નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય એ તમારા સુધી અપડેટ પહોંચી શકે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં કેવી આવકો નોંધાઈ રહી છે અને હાલમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આગામી દિવસોમાં જીરું, ઈસબગુલ, વરિયાળીના કેવા ભાવ થઈ શકે છે, આ મામલે વેપારી શું કહી રહ્યા છે તે જાણીશું.
અત્યારે રોજની 70થી 80 હજાર બોરીની આવક છે. એમાં લગભગ જીરાની 35 એક હજાર બોરીની આવક રહે છે, 15 એક હજાર બોરીની આવક રહે છે વરિયાળીની અને 25 એક હજાર બોરી અબાઉટ ઈસબગુલની આવકો થાય છે અત્યારે.
કેવા ભાવ છે, કેવી વસ્તુના?
જીરામાં ભાવ ઘટીને વચ્ચે 20 કિલોના 4000 રૂપિયા થઈ ગયા હતા, તે અત્યારે વધીને 5000 રૂપિયા આસપાસ ચાલે છે અને ખેડૂતોને અત્યારે સારા ભાવ મળી રહ્યા છે.
વરિયાળીમાં કેવા છે?
વરિયાળીમાં નીચામાં નીચા 2000, ઉપરમાં ખેડૂતને સારા માલની કલરવાળી અબરોડ બાજુની હોય તો લગભગ 6000 6500 રૂપિયા સુધીનો વેપાર થઈ રહ્યા છે.
ઈસબગુલનો કેવો ભાવ છે?
ઈસબગુલમાં નીચામાં 2400 2500 થી લગાવી ઉપર 2800 2900 સુધીના વેપાર છે ઈસબગુલમાં સારા માલના.
આગામી દિવસોમાં શું લાગે છે, કેવા ભાવ રહી શકે છે?
હજી જીરામાં 500 700 રૂપિયા તેજી થવાની ધારણા મુકાય છે. વરિયાળીમાં કદાચ થોડી ઘણી તેજી આવશે, ઈસબગુલમાં પણ તેજી આવશે. ગઈ સાલ કરતાં બધી ચીજોમાં થોડો ઉત્પાદન ઓછો છે અને ઉતારાની રાઈટ છે.
આગામી દિવસોમાં ભાવ વધી શકે છે?
ચોક્કસપણે જીરા, વરિયાળી, ઈસબગુલનો ભાવ વધવાની સંભાવના ખરી.